હર મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જશે. પહેલાં તમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે મળશું નવા બ્લોગ સાથે. તો આજે છે શિવરાત્રી અને અમે લોકો જાય છે મંદિરે. હું જાઉં છું, મમ્મી જાય છે અને ભાભી જાય છે. તો ગાઈઝ, બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. હું કયો બા? હા, તો ગાઈઝ, અમે જાય છે મંદિરે. તમને મંદિરે જઈને બતાવીશ. અમારા ગામનું મંદિર, શિવ શંકર ભગવાનનું મંદિર છે તે. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. બાય. મમ્મી પણ કમ્પ્લીટ રેડી થઈ ગયા છે. હાય મમ્મી.
હાય.
હાય. સીટ જવું છે તમારે?
ભોળાનાથે.
તમારે ભોળાનાથે જવું છે. ભાભી ગયા છે બીલી પાન તોડવા માટે. જો આ બીલી પાન તોડે છે. તો ગાઈસ, બી ગાઈસ, અમે જાય છે મંદિરે. ચાલો, મંદિરે આવવું હોય તો. હા, અમારા કાકી છે. હાય કાકી. ગાઈસ, તમે જાય છે મંદિરે. જો ગાઈસ, આ છે મંદિર. હે, અહીંથી જવાનું છે. ગાઈસ, તો અમે મંદિરે પહોંચવા આવ્યા છે. મમ્મી આવે. ગાઈસ, જો મમ્મી આવતા નથી, વંડીમાંથી નીકળી શકતા નથી. મમ્મી, હાલો ની. મમ્મી હલવાઈ જા વંડીમાં. ગાઈસ, આ છે મારા મોટા બાબુનું ઘર. બાબુ, હાલો. ગાઈસ, તો આ છે મંદિર.
ગાઈસ, તો હવે ફરી છે. હે? હા, પાડ્યો. મારા ભાભી જાય છે મારું માર. મમ્મી બનાવે છે ફરાળ. હું બનાવી નાખું મમ્મી? મમ્મીજી, હું બનાવી નાખીશ. માંડવામાં દાણા છે કે છે મમ્મી? તો ગાઈસ, મારા બટેટા બફાઈ ગયા છે. હવે મમ્મી એ આ એ આ અરે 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 અરે. તો ગાઈસ, મારા મમ્મી આવી ગયા છે આડા. એ આવી ગયા છે બટેટા ફોલવા માટે. કા મમ્મી? ઉભા રહો. ભાઈ, આ છે મારા મમ્મી. હાય મમ્મી. બટેટા છોલવા માંડો ફટાફટ.
બટેટા સોલવા નથી, ફોલવાના છે.
ગાઈસ, તો અમે મા દીકરી બે બટેટા ફોલી નાખીએ. ગાઈસ, તો મેં મૂકી દીધું છે તેલ. આપણે બનાવવાની છે સૂકી ભાજી. ક્યાં બટેટા? જો આ બટેટા બફાઈ ગયા છે અને એમાં બનાવી છે ખીર. કા મમ્મી?
હા.
પછી આપણે બનાવશું માંડવી પાક. બટેટા તેલ થઈ જાય પછી આપણે નાખી દઈશું. સૂકી ભાજી બનાવી નાખીએ. તો ગાઈસ, હવે મેં આમાં નાખી દીધા છે ટમેટા અને મરચાં. મમ્મી કંઈક વાર વાર કરે. ગાઈસ, હવે આપણે આમાં બટેટા નાખી દેવું એટલે આપણી સૂકી ભાજી બની જશે કમ્પ્લીટ.
પછી આપણે એમાં હળદર નાખી દઈશું, નમક નાખી દઈશું, વટાણી નાખી દેવું. રેડી મમ્મી? રેડી.
બસ ક્યાં
પાછું અડી લેવાનું અહીંયા. કર્યું?
હા.
જો ગાઈઝ, આપણે પેલા દૂધ હતું, પછી એમાં રતાળુ નાખ્યા, ખાંડ નાખીને હવે ઉકાળી નાખશે એટલે આપણે ખીર થઈ જશે રતાળુની. રેડી. મમ્મા, ઓલા ભાઈ ધાણા હોય તો લઈ આવો.
ધાણા
થોડાક હશે જો.
બંધ કરો.
હા, બંધ કરો. ચૂકી ભાજી થઈ ગઈ છે કમ્પ્લીટ. પછી બની ગયું છે, શું કહેવાય, રતાળુની ખીર પણ થઈ ગઈ છે. હવે આપણે ખાલી બાકી છે માંડવી પાક. તો ગાઈઝ, હું બનાવી નાખું. ખાવાનું કમ્પ્લીટ બની ગયું છે કા મમ્મી? જો, બિયા બનાવ્યા છે, પછી ચૂકી ભાજી છે, પછી આ ખીર છે, પછી ભૂંગળા છે, મરચાં છે, બધું છે. ચાલો જમવા કા મમ્મી?
હાલો જમવા.
હાલો જમવા, બોલો.
તમારે જમવું ચાલો, શિવરાત છે.
હા.